જગદંબે યા સ્વરૂપ શિવ શક્તિ જાણી, ના શિવ શક્તિ જાણી, બ્રહ્મા ગણપતિ.
મેં કેટલી વાર ના પાડી ગેસ આગળ ફોન રાખવાની. એની માથે એની બાજુમાં.
બંધ છે.
તો કાનમાં કેમ વાગે છે?
માઇક્રોવેવ બંધ છે.
હાય.
હા.
હા, are you?
I am fine.
અરે વાહ, શું ચાલે છે જીવનમાં?
બસ આ બટાણા ફોલવાનું કામ હાલે જ જવું. આપણાથી થાય એવા હળવા હળવા કામ કરી દે.
અચ્છા.
કપડાં સંકેલવા, શાક સુધારવા, હવે બીજું કાંઈ નથી થતું.
આ આટલા બધા વટાણા તો વધારે નહીં થઈ જાય?
એ કે છે કે ફોલીને રાખી દઈશું આમાં ડબ્બામાં. એમ કે વળી જ્યારે ફોલવા ત્યારે એને મને કેવું તો ખરું ને, એમ કરતા.
વાગ્યા છે બપોરના 12:30.
કાલ તું કયું પિક્ચર કહેતો તો જોવાનું?
એ તો ઓલું બાપુજીને એરલિફ્ટ કહેતો હતો, ઓલું ગીત આવતું હતું ને, મેં કીધું રિયલ સ્ટોરી ઉપર છે એરલિફ્ટ.
ઈ તો ઠીક, મને કંઈક રાતના બીજું કહેતો હતો.
એ કયું?
ઓલા આપણે ગીત જોઈએ અત્યારે.
કયું ગીત હતું એમ પાછું મને યાદ ન હોય. યાદ કરો કયું ગીત જોતા હતા?
હે?
યાદ કરો કયું ગીત જોતા હતા?
આમાં તો કેટલાય જોઈએ આપણે.
વેકઅપ સીડ, ઓલું રણબીર કપૂરનું.
હા હા હા.
તમે પૂછતા હતા કયું પિક્ચર છે.
આખું મુંબઈ દેખાડે છે એમાં.
Wake up seed.
અહીંયા તમે જાઓ ત્યારે મને મૂકી દેજો.
અમે આમ મૂવી જોવા જાય, તમે અહીંયા મૂવી ચાલુ કરો કે?
હા, ના, એ પિક્ચર સરસ છે. બોલવાનું ઓછું છે અને અનુભવવાનું વધારે છે.
ખબર નહીં ઇન્ડસ્ટ્રીને શું થયું છે, હવે સારા પિક્ચર બનતા જ નથી બોલિવૂડમાં.
હા,
નથી કાંઈ ગીતમાં ઠેકાણા, નથી કાંઈ પિક્ચરમાં ઠેકાણા.
ગીત તો જરાય હારા ન હોય.
જૂના ગીત બધા કેવા સારા હતા.
સરસ. મારા ગીત હાટું થઈને પિક્ચર જોવા જતા.
એવું છે.
અને સીને સરસ મજાના હોય આપણા ભારતના જોઈ.
Airlift on which OTT?
જોયું ઇંગ્લિશ.
શું? હા, એ ઓલી રાખતા નથી જોવાતી ને, રામની સિરિયલ જોઈશ.
ઈ તો ઠીક, એરલિફ્ટ પિક્ચર બાપુજીને જોવું છે ને, શેમાં છે ને એ જોઉં છું. બપોરે આવી ગયા, તમે જાઓ ને ત્યારે મૂકતા જજો, આમ જોશું.
હાલો, એને એરલિફ્ટ જોવું છે, તમારે વેકઅપ સીટ જોવું છે, કયું જોવાનું?
કાંઈ નહીં, એને જે જોવું હોય જોવા દે ને, એના હાટું તો છે બધું ધામધૂમ.
અરે બાપ,
જીઓ સિનેમામાં છે, એમાં જીઓ સિનેમા છે,
અંદર રૂમમાં મેં ઓલું કર્યું હતું જીઓ સિનેમા, આમાં ક્યાં હશે?
જોઈ લેવામાં હોય તો એમેઝોનમાં.
એમાંય ચાર્જેબલ છે.
આ તો પેડ છે આપણી પાસે, મેં કર્યું 3-4 મહિના પહેલા એમેઝોન પ્રાઇમ. આમાં કેટલા મસ્ત બધા આમાં જ જોઈએ એમ બધા મુવી, કભી ખુશી કભી ગમ, પછી દિલ તો પાગલ હે, મોહબ્બતે, કુછ કુછ હોતા, એ બધું આમાં જ હતું. હમ સાથ સાથ હે, બધા પિક્ચર એમેઝોનમાં, એમાં જ રોજ બા જોવે.
વટાણા બટાટાનું શાક બની ગયું છે. સલાડમાં કાકડી છે ને આ જે બનાવે છે કંઈક નવું પિંક ગાજરની કટકી.
મારે ભાત શાક જ ખાવાનું. લાવો, એક રોટલી લઈ લો. પાપડ શેકી દેજો. થોડાક જ, થોડાક. હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે 4 અને બસ જાય છે મૂવી જોવા માટે. હજી કઈ બીજું બાકી છે?
હા, પહેરવા તો શૂઝ પણ મોડું થતું હતું, પછી પહેરી લીધા મેં સેન્ડલ.
હા, ક્રીમ લગાવશે ને કાંઈક કરશે. શું છે?
બસ, કઈ વાંધો નહીં.
શેનું?
બસ આ ઉઠીને આ ચા પાણી પીધા અને આ બધું સુધાર્યું અને હવે બે
તમે કહો ને કાંઈ વાંધો નહીં. શેનો વાંધો નથી?
તમે ફરવા ગયા તા એનો.
ઓકે, સરસ લ્યો. મેચ
મેં મને કીધા વગર વયા ગયા.
કીધું તો ખરી, સાંજે જવાનું છે.
પણ હું ઉઠી નહોતી ને.
તો હવે એ શોર્ટનો ટાઈમ હોય એ ટાઈમે તો જવું પડે ને. તમે જાગો ત્યાં સુધી શો ચાલુ થઈ જાય.
4:45 ઉઠી.
તો એના હાટું સમજી લે, આપણા હાટું શો તો ન રોકી રાખે કે બા ઉઠે પછી શો ચાલુ કરીએ.
મારા ચશ્મા છે ને બીજા કરાવવા છે.
ઓકે,
આમાં છે ને મને હરખું દેખાતું નથી, નંબર ફરી ગયા લાગે છે.
તો ચેક કરાવી લઉં, મારે જવાનું જ છે. ઉમય
એની આગળ નથી કરાવો.
મારે નંબર ચેક કરાવવાના છે, ભેગા તમને લેતો જઈશ.
હા, લેતો જાજે, કારણ કે તારા ડેડીના ચશ્મા હું ક્યારેક પહેરું છું ને એમાં મને હાવ ચોખ્ખું દેખાય છે અને આમાં મને દેખાતું નથી.
બતાવી દો.
કાચ ચોખા રાખું છું.
આપણે હમણાં ગયા હતા ત્યારે એ નંબર નહીં સાચા હોય.
આ બા કાંઈ વાંધો નહીં, મારે જવાનું છે, તમે ભેગા આવજો, જોઈ લેશું.
હા.
રિયાની નંબર છે, એને હજુ સુધી ચશ્મા નથી કર્યા. હું ને રિયા અને તમે ત્રણેય જઈ આવશું.
હા.
છે તમારી.
હવે એ કેમ ખબર પડે?
ઊંધી તમારી હતી, સીધી મારી હતી.
કેમ બની?
સરસ લાગે છે.
અમે પિક્ચરમાં ગયા હતા એટલે શું ફટાફટ અમારે જોવાનું હતું કે કાંઈક બની જાય, એટલે ફટાફટ ખીચડી વઘાર નાખી. બાએ થોડુંક શાકભાજી, આ ગાજર ને બટેટાની સુધારીને રાખ્યું હતું અને દાળ પલાળ નાખી હતી અમે ઓલરેડી.
પાપડ શેકી દઉં બા તમને? તમારે જોઈ છે આ?
ઓલો અંદર પડ્યો હતો ને અડધો.
કટકો છે ઈ.
બસ. હું તો જ્યાં વધેલું ઘટેલું પૂરું કરતો હોય હંમેશા.
તમારો જ છે ઈ પાપડ એકી બપોરનો. બાકી અમે હોય તો તમે અમને દઈ જ દો, તમને ખબર જ છે.
બહુ સરસ થઈ છે એમ તો હાલ. ફીકી થઈ છે. અત્યારે રાતે જ બધા નવરા થાય ટીવી જોવા. હા, એ કહું છું રાતે જ ટીવી જોવા જાય, નવરા થાય. આપણે શું કરવું?
કઈ ન કરાય, આપણે શું કરાય? કઈ ન કરાય.
બેસવાનું. હાલો, આપણે જગ્યા ફેર.
બાપુજીને દેજો.
પ્લે કરતા હતા ને.
ચાલો, હવે આ બ્લોગને આજે હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.